નવનીત ગાલા ગુજરાતી સ્વાધ્યાય પોથી ધોરણ 6 નો પાઠ 1 પર્વત તારા પ્રાર્થના, લેખક છે સુરેશ દલાલ. પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. પર્વત તારા કાવ્યના કવિ કોણ છે? જવાબ છે ડી સુરેશ દલાલ. 2. કવિએ ઈશ્વરના પહોળા ખંભા કોને કહ્યા છે? જવાબ છે સી પર્વતને. 3. કવિની હોડીને કોણ હંકારશે? જવાબ છે બી ઈશ્વર. ત્યાર પછી પ્રશ્ન 2, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. હે ઈશ્વર, હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. 2. દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત. 3. અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. 1. કવિ ઈશ્વરને સર્વત્ર જુએ છે. ખરું. 2. ઈશ્વર તરણાનું તારણહાર નથી. ખોટું. 3. દરિયો ઈશ્વરનું વિશાળ દિલ છે. ખરું. 4. પર્વત તારા પ્રાર્થના કાવ્ય નથી. ખોટું. ત્યાર પછી પ્રશ્ન 4, વિભાગ અ ના શબ્દોને વિભાગ બ ના અર્થ સાથે જોડો. 1. સર સરોવર. 2. સત સત્ય. 3. સાર લાભ. 4. કેસ મુકદમો. 5. પાસ ઉત્તીર્ણ. ત્યાર પછી પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. કવિ ઈશ્વરને ક્યાં ક્યાં જુએ છે? કવિ ઈશ્વરને સર્વત્ર જુએ છે. 2. કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? કવિ પ્રકૃતિમાં ઈશ્વરના દર્શન કરે છે. 3. કવિ કોને ભગવાનની આંખ ગણે છે? કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. 4. વિશાળ દિલ હોવું એટલે શું? વિશાળ દિલ હોવું એટલે દરિયા જેવી વિશાળતા હોવી. 5. ઈશ્વર આપણી સાથે કઈ રીતે સંતાકૂકડી રમે છે? ઈશ્વર રાડ, ત્રાડ, લાડ તેમજ મોરના ટહુકા રૂપે આપણી સાથે સંતાકૂકડી રમે છે. 6. કવિએ જીવન માટે કયો શબ્દ પ્રયોજ્યો છે? કવિએ જીવન માટે હોડી શબ્દ પ્રયોજ્યો છે. 7. ઈશ્વર સંતાકૂકડી ક્યાં રમી રહ્યો છે? ઈશ્વર મેઘધનુષ્યના રંગોમાં સંતાકૂકડી રમી રહ્યો છે. 8. ઈશ્વર કયા સ્વરૂપે સોગાદ આપે છે? ઈશ્વર ફૂલોના રંગ અને તેમની સુગંધ સ્વરૂપે સોગાદ આપે છે.
9. હોડીને કોણ હંકારતું હશે? હોડીને ઈશ્વર હંકારતા હશે. ત્યાર પછી પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. કાવ્યમાં કવિ પ્રકૃતિના કયા કયા તત્વોમાં ઈશ્વરના દર્શન કરે છે? ઉત્તર, કવિ પર્વત, સરોવર, દરિયો, વૃક્ષો, મેઘધનુષના રંગો, ઝરણા, ફૂલો, સિંહ, વાઘ, કોયલ, બુલબુલ, પતંગિયા, સૂર્ય, ચંદ્ર, તારા, આગિયા, ભમરા, મોરના ટહુકા વગેરેમાં ઈશ્વરના દર્શન કરે છે. 2. મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? ઉત્તર, વાસ્તુશાસ્ત્રમાં ને હિન્દુ ધર્મમાં મોરપીંછને શુભ ને પવિત્ર માનવામાં આવે છે. એમ આકાશમાં મેઘના ગાજવીજ પછી દેખાતા મેઘધનુષ્યને વરસાદ માટે શુભ માનવામાં આવે છે. મેઘધનુષ્ય અને મોરપીંછમાં રંગોની સમાનતા છે. એક કૃષ્ણના મુગટની શોભા છે તો બીજું વરસાદી આકાશની શોભા છે. ત્યાર પછી પ્રશ્ન 7, નીચેના પ્રશ્નનો ઉત્તર તમારી નોટબુકમાં લખો. સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકુકડી રમતા હોય એવું કેમ લાગે છે? ઉત્તર, સૂર્ય અને ચંદ્રની આ સંતાકુકડી ખગોળની અદ્ભુત વિસ્મયકારી કુદરતી ઘટના છે. ચંદ્રને પણ પૃથ્વીની જેમ અક્ષીય કક્ષીય ગતિ છે. ચંદ્ર પોતાની આસપાસ ફરતી વખતે પૃથ્વીની ફરતે પ્રદક્ષિણા કરતો હોય છે, તેમજ પૃથ્વી સૂર્યની ફરતે પ્રદક્ષિણા કરતી હોય છે. તેથી ચંદ્ર સૂર્યની સ્વતંત્ર રીતે ફરતો ન હોવા છતાં તે પણ સૂર્યની ફરતે પરોક્ષ રીતે પ્રદક્ષિણા કરે છે. એ રીતે સૂર્ય ચંદ્રને પૃથ્વીની ગતિને સ્થિતિને કારણે અમાસ ને પૂર્ણિમા સર્જાય છે. આમ જાણે સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકુકડી રમતા હોય એવું લાગે છે. ત્યાર પછી પ્રશ્ન 8, ઉદાહરણ મુજબ જોડો અને વાક્ય બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે ક દરિયો, જેનો જવાબ આવશે 2 ઉ. 2 એટલે કે વિશાળ અને ઉ એટલે કે ખારાશ. વિશાળ અને ખારાશ શબ્દનો પ્રયોગ કરી વાક્ય બનાવેલું છે. વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. ત્યાર પછી ખ સૂર્ય, જેમાં જવાબ છે 5 એટલે કે આકાશ અને અ એટલે કે ગરમી. આ બે શબ્દોનો પ્રયોગ કરી વાક્ય જોઈએ. આકાશમાં સૂર્ય ગરમી વરસાવી રહ્યો છે. ગ મેઘધનુષ્ય, જવાબ આવશે 1 એટલે કે રંગ અને ઈ એટલે કે વરસાદ. વાક્ય જોઈએ. મેઘધનુષ્યના રંગો વરસાદમાં સુંદર લાગે છે. ઘ સિંહ, જવાબ આવશે 3 એટલે કે ત્રાડ અને ઈ એટલે કે કેસવાળી. વાક્ય જોઈએ.
ત્રાડ પાડતા સિંહની કેસવાળી મને ગમે છે. ચ નદી. જવાબ આવશે ચાર એટલે કે કાંઠો અને આ એટલે કે પ્રવાહ. વાક્ય જોઈએ, નદી કાંઠે પાણીનો પ્રવાહ ધસમસે છે. ત્યાર પછી પ્રશ્ન 9, નજીકનો અર્થ શોધી સાચાની નિશાની કરો. 1. ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. જવાબ છે બ, ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. 2. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ. જવાબ છે ક, તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. 3. એમાં મારી હોડીને આ કોણ હંકારે? અ, મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે? ત્યાર પછી પ્રશ્ન 10, નીચેની પંક્તિ સમજાવો. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. ઉત્તર, તું તરણા એટલે કે સામાન્ય માણસનો ઉદ્ધાર કરનારો છે અને ઝરણાનું સંગીત પણ તું છે. આ બધા ફૂલોના રંગો અને એ ફૂલોની સુગંધ પણ તારી જ મહામૂલી ભેટ છે. ત્યાર પછી પ્રશ્ન 11, ખોટા વિકલ્પો છે કે સાચું વાક્ય બનાવો. 1. લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે. 2. ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ થયો. 3. ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું. 4. પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી. 12. ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. ઉદાહરણ, તારે તે તારણહાર. 1. સર્જન કરે તે સર્જનહાર. 2. પાળે તે પાલનહાર. 3. રક્ષણ કરે તે રક્ષણહાર. 4. દેખાડે તે દેખણહાર. 5. ખેડે તે ખેડણહાર. ત્યાર પછી પ્રશ્ન 13, કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. નુકસાન. 2. સમસ્યા. 3. સીવણ. 4. શિકાર. 5. સરોવર. 6. શાબાશી. 7. રિસેસ. 8. વિશેષ. ત્યાર પછી પ્રશ્ન 14, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. 1. રળિયાત રળિયાત. 2. ઈશ્વર ઈશ્વર. 3. પતંગિયું પતંગિયું. 4. મોરપીંછ મોરપીંછ. ત્યાર પછી પ્રશ્ન 15, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. આંખ નેત્ર નયન. 2. ઈશ્વર ભગવાન ઈશ. 3. દરિયો સમુદ્ર જલધિ. 4. વૃક્ષ ઝાડ તરુ. 5. નાદ અવાજ ધ્વનિ. 6. ફૂલ પુષ્પ સુમન. 7. પર્વત પહાડ ગિરી. 8. આભ આકાશ નભ. 9. સૂર્ય રવિ ભાનુ. ત્યાર પછી પ્રશ્ન 16, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. પહોળું સાંકડું. 2. લાડ ધિકાર. 3. સુગંધ દુર્ગંધ. 4. અંધારું અંજવાળું.
ત્યાર પછી પ્રશ્ન 17, ઉદાહરણ પ્રમાણે કાવ્યમાંના પ્રાસની શબ્દ જોડી બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે વાત, રળિયાત. 1, નાદ, સોગાદ. 2, તમરા, ભમરા. 3, સૂર, દૂર. 4, વહે, કહે. ત્યાર પછી પ્રશ્ન 18, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. 1, વિશાળ દિલના હોવું, ઉદાર હોવું. વાક્ય, સજ્જનો વિશાળ દિલના હોય છે. 2, તારણહાર હોવું, ઉદ્ધારક હોવું. વાક્ય, ઈશ્વર સૌનો તારણહાર છે. ત્યાર પછી પ્રશ્ન 19, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. પર્વત, વૃક્ષો, સોગાદ, સિંહ, ત્રાડ. ઉત્તર, ત્રાડ, પર્વત, વૃક્ષો, સિંહ, સોગાદ.